નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપની મનપસંદ યુટ્યુબ ચેનલ Maths nd Englishમાં. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં આપણે સ્વાધ્યાય આઠ પોઈન્ટ એકના પ્રશ્ન નંબર એક તથા પ્રશ્ન નંબર બેના તમામ દાખલાઓનું સોલ્યુશન કરવાના છીએ. જો વિદ્યાર્થી મિત્રો તમે હજુ સુધી આપણી યુટ્યુબ ચેનલ Maths nd Englishને subscribe ન કરી હોય તો સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો સોલ્યુશનની શરૂઆત કરીએ. સ્વાધ્યાય આઠ પોઈન્ટ એક, જેમાં પ્રશ્ન એક આપણને આપેલો છે, નીચેની બહુપદીઓના સરવાળા કરો. જેમાં દાખલા નંબર એક એ બી માઇનસ બીસી જે એક બહુપદી છે, ત્યારબાદ બીજી બહુપદી બીસી માઇનસ સીએ અને ત્રીજી બહુપદી સીએ માઇનસ એબી. આ ત્રણે ત્રણ બહુપદીના આપણે સરવાળા કરવાના છે. તો ચાલો જોઈએ. સૌથી પહેલા પહેલી બહુપદી આપણે લખીશું એ બી ઓછા બીસી, ત્યારબાદ સરવાળો કરવાનો છે તો વચ્ચે આવશે પ્લસ, ત્યારબાદ બીજી બહુપદી બીસી ઓછા સીએ, ત્યારબાદ પ્લસ સીએ ઓછા એબી. હવે વિદ્યાર્થી મિત્રો ધ્યાન આપજો, સરવાળો અને બાદબાકી હંમેશા સજાતીય પદના થશે અને વિજાતીય પદના સરવાળા બાદબાકી આપણે કરી શકીશું નહીં. તો હવે તમને મનમાં પ્રશ્ન થશે કે સજાતીય પદ એટલે શું અને વિજાતીય પદ એટલે શું? તો હું તમને સમજાવું. જો સજાતીય પદ એટલે જેના ચલ સમાન હોય અને વિજાતીય પદ એટલે જેના ચલ અસમાન હોય. હવે તમે આ દાખલામાં જોઈ શકો કે એ બી અને એ બી બે વખત છે, એટલે કે આ બે પદો છે, એ બી આ પદ છે અને આ પણ એ બીનું પદ છે. તો આ બંને પદો સજાતીય પદ કહેવાય. કેમ? કારણ કે આ બંનેમાં ચલ કેવા છે? સરખા. કયા કયા છે? એ બી અને એ બી. તો પહેલા આપણે સજાતીય પદોને પાસ પાસે લાવી દઈશું. તો આ એ બી એમનો એમ રહેશે, તેની પાસે આપણે આ એ બીને લાવીશું, પણ આ એ બી એકલો નહીં આવે, તેની સાથે શું છે? માઇનસ છે, એટલે માઇનસ એ બી જોડે આવશે. તો આટલે આવશે માઇનસ એ બી. ત્યારબાદ શું છે? માઇનસ બીસી, તો તેની સાથે તો પ્લસ બીસી છે જ, અને બીજું બધું એમનું એમ આપણે લખી દઈશું. હવે તમે જુઓ એ બી ઓછા એ બી, તો જુઓ એ બીમાંથી એ બી આપણે બાદ કરીએ તો આપણને શું મળે? તો કે ઝીરો મળે. શું મળે? ઝીરો. એવી જ રીતે માઇનસ બીસી વત્તા બીસી, આ બંનેનો જવાબ પણ શું આવશે? ઝીરો આવશે. અને માઇનસ સી એ વત્તા સી એ, આનો જવાબ પણ ઝીરો આવશે. તો છેલ્લે આપણને જવાબ શું મળ્યો? ઝીરો જવાબ મળ્યો છે. હવે દાખલા નંબર બે આપેલો છે, જેમાં પણ ત્રણ બહુપદી આપેલી છે. આને આપણે પહેલા સરવાળાના સ્વરૂપમાં લખી દઈશું. એ માઇનસ બી વત્તા એ બી વત્તા બી માઇનસ સી વત્તા બીસી વત્તા સી માઇનસ એ વત્તા એસી. હવે આપણે જે સજાતીય પદ છે તેને જોડે જોડે લાવી દઈશું. તો સૌથી પહેલા એ અને એ જે બંને સજાતીય પદ છે, તો આપણે જોડે લાવીએ એ ઓછા એ, ત્યારબાદ માઇનસ બી જેની સાથે આવશે પ્લસ બી, ત્યારબાદ માઇનસ સી, જેની સાથે આવશે પ્લસ સી. ચલો, હવે છે પ્લસ એ બી, તો આપણે લખી દઈએ પ્લસ એ બી. ત્યારબાદ છે પ્લસ બીસી, તો પ્લસ બીસી અને પ્લસ એસી, તો તેને પણ એસી લખી દઈએ. હવે તમે જોઈ શકો છો, એમાંથી એ જશે તો જીરો વત્તા બીમાંથી બી જશે તો જીરો વત્તા સીમાંથી સી જશે તો જીરો અને બીજું બધું એમનું એમ રહેશે, કારણ કે આ બધા કેવા પદ છે? વિજાતીય પદ છે, એટલે આનો સરવાળો શક્ય છે નહીં. તો આપણને જવાબમાં શું મળ્યું? એ બી વત્તા બીસી વત્તા એસી. આ થઈ ગયો આપણો આન્સર. હવે દાખલા નંબર ત્રણ આપેલો છે, જેમાં બે બહુપદી છે, આ બંનેનો આપણે સરવાળો કરવાનો છે. તો સૌથી પહેલાં લખી દઈએ two P square Q square ઓછા થ્રી પી ક્યુ વત્તા ચાર વત્તા પાંચ વત્તા સાત પી ક્યુ ઓછા ત્રણ પી સ્ક્વેર ક્યુ સ્ક્વેર. હવે જે સજાતીય પદ હોય તેને ક્યાં લાવીશું? જોડે જોડે લાવીશું. એનો મતલબ સૌથી પહેલાં પી સ્ક્વેર ક્યુ સ્ક્વેર વાળા બે પદો છે તેને સાથે સાથે આપણે મૂકી દઈએ, તો two P square Q square ઓછા three P square Q square. ત્યારબાદ પી ક્યુ પી ક્યુ વાળા પદોને જોડે મૂકી દઈએ તો માઇનસ થ્રી પી ક્યુ વત્તા સાત પી ક્યુ. હવે તમે જોઈ શકો છો, ચાર વત્તા પાંચ એ તો ડાયરેક્ટ નવ આપણને ખબર છે, તો આપણે લખી દઈએ નવ. હવે હિસાબ કરીએ. જુઓ, બે માઇનસ ત્રણ એનો મતલબ માઇનસ એક જવાબ આવશે. હવે માઇનસ એક લખો કે ના લખો ચાલે, આપણે ખાલી minus P square Q square લખીશું, કારણ કે કોઈ પણ ચલમાં જ્યારે આગળ સહગુણક એક આવે તો તેને લખીએ કે ના લખીએ કોઈ ફરક પડે નહીં. તેવી જ રીતે માઇનસ ત્રણ વત્તા સાત મળશે પ્લસ ચાર અને પાછળ ચલ કયા છે? પી ક્યુ, તો પી ક્યુ અને વત્તા નવ. તો આ થઈ ગયો આપણો આન્સર. ત્યારબાદ હવે દાખલા નંબર ચારનું સોલ્યુશન કરીશું, જેમાં સૌથી પહેલાં આપણે આપેલ બહુપદીને સરવાળાના સ્વરૂપમાં લખી દઈએ. હવે જે સજાતીય પદો છે તેને સાથે સાથે લખીએ તો એલ સ્ક્વેર એલ સ્ક્વેર, તો એલ સ્ક્વેર વત્તા એલ સ્ક્વેર, ત્યારબાદ M square M square, M square વત્તા એમ સ્ક્વેર, ત્યારબાદ એન સ્ક્વેર એન સ્ક્વેર, તો આપણે લખી દઈશું એન સ્ક્વેર વત્તા એન સ્ક્વેર. હવે આ બધા તો વિજાતીય પદ છે, તો એમના એમ આપણે પાછળ લખી શકીએ. હવે તમે કહી શકશો કે એલ સ્ક્વેર વત્તા એલ સ્ક્વેર કેટલા થશે? Two L square. તેવી જ રીતે M square M square two M square વત્તા N square N square two N square વત્તા ટુ એલ એમ વત્તા ટુ એમ એન વત્તા ટુ એન એલ. આ જવાબ થઈ ગયો આપણો. પરંતુ હજુ જો આ બધા પદમાં શું છે? બે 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 બે, એક જ જેવા બે છે, તો તેને તમે સામાન્ય કાઢી શકશો. તો આગળ આવી જશે બે અને કૌંસમાં એલ સ્ક્વેર વત્તા એમ સ્ક્વેર વત્તા એન સ્ક્વેર વત્તા એલ એમ એમ એન વત્તા એન એલ. આ જવાબ પણ સાચો છે. ત્યારબાદ પ્રશ્ન નંબર બેમાં પ્રથમ દાખલો છે કે આ જે બહુપદી આપી છે તેમાંથી આ જે બીજી બહુપદી છે તે શું કરવાની છે? બાદ કરવાની છે. તો સૌથી પહેલાં આપણે પહેલી બહુપદી લખી દઈએ, બાર એ ઓછા નવ એ બી વત્તા પાંચ બી ઓછા ત્રણ. હવે શું કરવાનું છે? બાદ કરવાની છે. એનો મતલબ બાદ બાકી કરવાની છે. તો જ્યારે પણ બાદ બાકી આવે તો બીજી બહુપદીને હંમેશા આપણે કૌંસમાં લખીશું. આ વસ્તુ તમારે યાદ રાખવાની. ચાર એ ઓછા સાત એ બી વત્તા ત્રણ બી વત્તા બાર, આટલે કૌંસ પૂરો. હવે કૌંસને આપણે ખુલ્લો કરીએ તો પહેલી બહુપદી તો એમની એમ જ રહેશે, એ આપણે લખી દઈએ. હવે જો આ કૌંસ ખુલ્લો થશે તો માઇનસ ક્યાં ગુણાશે? આ બધી બહુપદીમાં. તો આના જે ચિહ્ન હશે એ શું થઈ જશે? બદલાઈ જશે. કેવી રીતે જુઓ, આ પ્લસ ચાર છે તો માઇનસ ગુણ્યા પ્લસ શું થશે? માઇનસ ચાર એ. ત્યારબાદ માઇનસ માઇનસ પ્લસ સાત એ બી, ત્યારબાદ માઇનસ પ્લસ માઇનસ ત્રણ બી અને માઇનસ પ્લસ માઇનસ બાર. તો તમે જોયું કે જે અંદર જે ચિહ્નો હતા એ બધા શું થઈ ગયા? બદલાઈ ગયા. હવે જે સજાતીય પદ છે તેને સાથે સાથે લઈએ તો બાર એ અને ચાર એ સજાતીય છે એટલે બાર એ ઓછા ચાર એ. ત્યારબાદ બી વાળા પદ લખી દઈએ બે, પાંચ બી ઓછા ત્રણ બી. ત્યારબાદ એ બી એ બી વાળા પદ લખી દઈએ તો માઇનસ નવ એ બી વત્તા સાત એ બી. અને હવે અચળ પદ છે માઇનસ ત્રણ અને માઇનસ બાર, જે આપણે છેલ્લે લખીએ. ત્યારબાદ જુઓ, હવે સાદુરૂપ આપીએ, બારમાંથી ચાર જશે તો વિદ્યાર્થી મિત્રો આઠ અને પાછળ એ. ત્યારબાદ પાંચમાંથી ત્રણ જાય તો બે અને પાછળ બી. ત્યારબાદ માઇનસ નવ વત્તા સાત, મોટી સંખ્યા માઇનસ છે તો જવાબ પણ આવશે માઇનસમાં. હવે નવમાંથી સાત જાય તો કેટલા વધશે? બે એ બી. અને માઇનસ ત્રણ માઇનસ બાર, આ બંનેનું શું થશે? સરવાળો, કારણ કે બંને કેવા છે? માઇનસ. તો બાર ને ત્રણ માઇનસ પંદર. હવે નિશાની કેમ માઇનસ આવી? કારણ કે મોટી સંખ્યા કેવી છે? બાર માઇનસ, એનો મતલબ જવાબમાં શું આવશે? માઇનસ પંદર. તો આ થઈ ગઈ આ બંનેની બાદબાકી.
હવે દાખલા નંબર બી જોઈએ. આમાં પણ આપણે આપેલી બે બહુપદીની શું કરવાની છે? બાદબાકી. તો સૌથી પહેલાં પ્રથમ બહુપદી લખી દઈએ, પાંચ એક્સ વાય ઓછા ટુ વાય ઝેડ ઓછા ટુ ઝેડ એક્સ વત્તા દસ એક્સ વાય ઝેડ. હવે આપણે બીજી બહુપદી ડાયરેક્ટ લખીએ છીએ તો આ બધાના ચિહ્ન શું થઈ જશે? બદલાઈ જશે. તો પહેલું પ્લસ છે તો થશે માઇનસ ત્રણ એક્સ વાય, બીજું પણ પ્લસ છે તો માઇનસ પાંચ વાય ઝેડ અને આ માઇનસ છે તો થશે પ્લસ સાત ઝેડ એક્સ. હવે આપણે જે સજાતીય પદો છે તે જોડે જોડે લાવીએ. તો સૌથી પહેલાં એક્સ વાય એક્સ વાય વાળા પદ જોડે લાવીએ તો પાંચ એક્સ વાય ઓછા ત્રણ એક્સ વાય, ત્યારબાદ વાય ઝેડ વાય ઝેડ વાળા પદ જોડે લાવીએ તો ટુ વાય ઝેડ ઓછા પાંચ વાય ઝેડ. તેવી જ રીતે ઝેડ એક્સ અને ઝેડ એક્સ વાળા પદ જોડે લાવીએ માઇનસ ટુ ઝેડ એક્સ વત્તા સાત ઝેડ એક્સ, અને જે આ એક્સ વાય ઝેડ વાળું પદ છે તે એકલું જ છે તો પાછળ મૂકી દઈશું. હવે સાદુરૂપ આપીએ, પાંચમાંથી ત્રણ જાય તો બે એક્સ વાય, ત્યારબાદ માઇનસ બે માઇનસ પાંચ શું થશે વિદ્યાર્થી મિત્રો? માઇનસ સાત વાય ઝેડ. ત્યારબાદ માઇનસ બે વત્તા સાત છે તો શું થશે? પ્લસ પાંચ ઝેડ એક્સ મળશે. હવે જે આ છેલ્લું પદ છે એ તો એમનું એમ આપણે લખી દઈશું. તો આ થઈ ગયો આનો જવાબ. હવે છેલ્લો દાખલો છે, આ બંને બહુપદીની બાદબાકી કરવાની છે. તો સૌથી પહેલાં આપણે ઉપરની બહુપદી લખી દઈએ. હવે શું કરીશું? બીજી બહુપદી બાદ કરવાની છે તો આ બધાના ચિહ્ન શું કરવા પડશે? બદલવા પડશે. તો પહેલી થઈ જશે માઇનસ ચાર પી સ્ક્વેર ક્યુ, ત્યારબાદ પ્લસ ત્રણ પી ક્યુ, ત્યારબાદ આ થશે માઇનસ પાંચ પી ક્યુ સ્ક્વેર, ત્યારબાદ પ્લસ આઠ પી માઇનસ સાત ક્યુ અને પ્લસ દસ. હવે બીજું સ્ટેપ આપણું શું છે? જે સજાતીય પદો છે તેને ક્યાં લાવવાના? જોડે જોડે. તો ધ્યાન આપજો, સૌથી પહેલાં આપણે પી વાળા પદો લખી દઈએ, ત્રણ પી આઠ પી, બીજા એક પી વાળા પદ છે નથી તો આપણે લખી દઈએ માઇનસ ત્રણ પી વત્તા આઠ પી. ત્યારબાદ ક્યુ વાળા લખીએ માઇનસ અગિયાર ક્યુ અને માઇનસ સાત ક્યુ. ત્યારબાદ હવે પી ક્યુ પી ક્યુ વાળા પદ લખીએ તો આ એક છે, ત્યારબાદ આ બીજું છે, તો આપણે લખી શકીશું વત્તા પાંચ પી ક્યુ વત્તા ત્રણ પી ક્યુ. હવે ધ્યાન આપજો, પી સ્ક્વેર ક્યુ વાળા પદ લખીએ છીએ. જુઓ, પી સ્ક્વેર ક્યુ વાળા આ બંને પદો તો સાથ સાથે જ છે તો એમને એમ લખી દઈએ પાંચ પી સ્ક્વેર ક્યુ ઓછા ચાર પી સ્ક્વેર ક્યુ. તેવી જ રીતે હવે પી ક્યુ સ્ક્વેર વાળા લખીએ છીએ. જુઓ આ બે, તો લખાય minus two PQ square ઓછા પાંચ પીક્યુ સ્ક્વેર. હવે આપણે સાદું રૂપ આપી દઈએ. તો સૌથી પહેલાં માઇનસ ત્રણ વત્તા આઠ તો પાંચ પી, ત્યારબાદ માઇનસ અગિયાર માઇનસ સાત તો માઇનસ અઢાર ક્યુ, ત્યારબાદ પાંચ ને ત્રણ આઠ પી ક્યુ, ત્યારબાદ પાંચમાંથી ચાર જાય તો વત્તા એક, પણ એક આપણે લખતા નથી. ત્યારબાદ માઇનસ બે અને માઇનસ પાંચ તો માઇનસ સાત પી ક્યુનો સ્ક્વેર. તો આ થઈ ગયો આપણો આન્સર. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે સ્વાધ્યાય આઠ પોઈન્ટ એકના તમામ દાખલાઓનું એકદમ સુંદર મજાનું સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ. મળીશું એક નવા વીડિયો સાથે. જોડાયેલા રહો maths and English YouTube ચેનલમાં. ધન્યવાદ.